અમરેલી લેટર કાંડ મામલામાં પાટીદાર સમાજની દીકરીનું સરઘસ કાઢવા મામલે અલગ અલગ સમાજના આગેવાનો દ્વારા અઠવા લાઇન્સ ખાતે કલેક્ટરને રજૂઆત કરી વરઘોડા કરનાર સામે યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી છે અમરેલી લેટર કાંડ મામલામાં પાટીદાર સમાજની દીકરીનું સરઘસ કાઢવા મામલે સમાજ સહિત રાજકારણની અંદર માહોલ ગરમાયો છે આ મામલે સુરત શહેરના તમામ સમાજના આગેવાનોની અંદર રોષ જોવા મળી રહ્યો છે આજે ટીમ એકસો આર્મી ભગવાસ સહિતના અલગ અલગ સમાજના આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી ભાજપના ઇશારે દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો હોવાનો આરોપ લગાવાયો છે ત્યારે વરઘોડો કાઢનાર અધિકારીઓ સામે પણ પગલા લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી દીકરીને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર રાત્રિના સમય દરમિયાન પોલીસ દ્વારા ઘરેથી લઈ જવામાં આવી હતી આવનાર સમયમાં દીકરીને જો ન્યાય ન મળે તો ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરવાની સમાજ દ્વારા તૈયારી દર્શાવી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી નો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત મારું નામ પિનલબેન રાદડિયા છે હું સુરત થી છું ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ સાઉથ ગુજરાત પ્રેસિડન્ટ છું લક્ષ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટની પ્રમુખ પદે છું અને સર્વ સમાજ સેનાની મહિલા ગુજરાત પ્રમુખ જનરેલી ઘટના બની એક મહિલા સાથે કઈ રીતે આખી ઘટના બની હતી ને અત્યારે સ્વરૂપ કલેક્ટરને આવેદન હા તમને વિગતવાર કહું ને તો જે દીકરી છે ને એનો કોઈ દોષ જ નથી દીકરી એક જગ્યાએ નોકરી કરે છે ભાજપના અંદરો અંદર નેતાઓના કોઈ વિવાદના લીધે આ લોકોએ દીકરીને ખાલી એટલું જ કામ સોંપેલું છે કે તું ટાઈપિંગ કરી આપ દીકરીને કશી ખબર જ નથી અને દીકરી નિર્દોષ ભાવે નોકરી કરતી હોવાથી ત્યાં એને ટાઈપિંગ કરી આપ્યું છે અને એ ટાઈપિંગના લેટરના આધારે અંદરો અંદર અદાવતના લીધે ભાજપના મોટા અગ્રણીઓએ પોતાના જેક લગાડીને દીકરીને રાત્રે ઘરેથી ઉચકી લીધી છે બાવીસ વર્ષની દીકરીનો શું વાંક છે કે તેને રાત્રે ઉચકવી પડી વગર વાંકે અને આટલું તો બાકી રહે છે પણ સવારે એનો પાછો સરઘર કાઢે છે આખા અમરેલી જિલ્લાની અંદર

પણ જ્યારે લડવાનું થાય છે તો હું દરેક મહિલાઓને એક વસ્તુ કહું છું કે તમે બહાર નીકળો એક દીકરી કાલે એ દીકરીનો પ્રશ્ન છે કાલે આપણે અહીંયા પણ બની શકે છે ગમે તે વિસ્તારની અંદર જો મહિલાઓ દબાઈ જશે તો આ ક્યારેય આ વસ્તુ બંધ નહીં થાય અને ભાજપ કે કોઈ પણ સરકાર હોય ભાજપની સરકાર નથી પણ કોઈ પણ સરકારની અંદર પોતાનો દબદબો ચલાવશે આપણા દેશ તો ઇતિહાસ રહ્યો છે કે રામાયણની અંદર સીતાજીનું નું મહાભારત દ્રૌપદી જે રાજાઓએ અપમાન કર્યું છે એમને ભોગતાન ભોગવવાનું જ આવ્યું છે એમ ત્રીસ બારના રોજ જે અમરેલીમાં ઘટના ઘટી અને એક દીકરીને જે પોલીસ તંત્ર દ્વારા જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું એક સામાન્ય ગુનામાં એ યોગ્ય નથી મહિલાઓનું અપમાન છે અને એવો ગુનો કે જે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક જૂથવાદ છે આવો જ આંતરિક જૂથવાદ ગયા વર્ષે સુરત શહેર જિલ્લામાં બન્યો હતો તો રાકો સોલંકી નામના ભારતીય જનતા પાર્ટીના નેતાને જેલ કસ્ટડી થઈ હતી અને જે વ્યક્તિને ત્યાં પ્રિન્ટ આઉટ કાઢવામાં આવી હતી એને સાક્ષી બનાવવામાં આવ્યું હતું જ્યારે આવો જ સેમ કેસ અમરેલીમાં થયું તો દીકરીને જેને પ્રિન્ટ આઉટ જેને ત્યાંથી નીકળી હોય એને પણ આરોપી બનાવવામાં આવ્યો એ યોગ્ય નથી પોલીસે મહિલાઓનું સરા જ્યારે અપમાન કર્યું છે માન સન્માન જાળવ્યું નથી એ મહિલા કોઈ મહિલા બુટલેગર દારૂ કે નશાકારક વસ્તુ વેચનારી મહિલા બુટલેગર નથી કોઈ ડાકુ રાણી નથી કે નથી કોઈ ડોન મહિલા ડોન છે તેમ છતાં એની સાથે આવો દુરભાર કરવું યોગ્ય નથી મહિલાઓનું અપમાન છે હું અમારી એક જ માંગ છે કે આવા પોલીસ કર્મીઓ પર તાત્કાલિક અસરથી કે જે સરકારના નીતિ નિયમ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીના પાર્ટી લાઈનથી ચાલનારા પોલીસ કર્મીઓની સામે તાત્કાલિક અસરથી કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ ને એને સસ્પેન્ડ કરવા જોઈએ